જય શ્રી કૃષ્ણ મિત્રો. આમ તો ભગવદ્ ગીતા વિશે વિસ્તૃત વર્ણન કરવું એ ખૂબ જ કઠિન છે અને જો સાચું કહું તો ભગવદ્ ગીતાના એક એક શ્લોક પર એક ગ્રંથ લખી શકાય તેમ છે. પરંતુ તેમ છતાં ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણએ આપેલ ઉપદેશ આપણને શું કહેવા માંગે છે તેના વિશે સમજાવવા માટે આ સિરીઝમાં દરેક શ્લોકનું સંક્ષિપ્તમાં વર્ણન કરવાનો અમે પ્રયાસ કરેલ છે. મિત્રો, એક વૈજ્ઞાનિક તારણ મુજબ જોઈએ તો કોઈ પણ વિષયમાં એક સાથે 45 મિનિટ કરતાં વધુ અભ્યાસ કરવામાં આવે તો તેમાંથી પૂરેપૂરી માહિતી યાદ રાખી શકાતી નથી અને તેમાં પણ Shrimad Bhagvad Gita જેવા વિષયને સમજવો એટલે એ અત્યંત કઠિન ગણી શકાય. અને એટલા જ માટે ધર્મગ્રંથ ચેનલના માધ્યમથી શ્રીમદ્ ભગવદ્ ગીતાના અધ્યાયને પણ સંભવ થઈ શકે તેટલા પ્રમાણમાં અને તેના પ્રસંગોને ધ્યાનમાં રાખીને અલગ અલગ ભાગ પાડીને આપના સુધી રજૂ કરવાનો પ્રયાસ કરેલ છે. બીજી અગત્યની બાબત એ છે કે અમે આ સિરીઝના માધ્યમથી યુવા પેઢીને ભગવદ્ ગીતામાં રસ ઉત્પન્ન થાય તેમજ ભગવદ્ ગીતા જીવનના દરેક ક્ષેત્રમાં કેવી રીતે ઉપયોગી છે તે પણ સમજાવવાનો એક સરળ પ્રયાસ કરેલ છે અને એટલા જ માટે તેનો દરેક ભાગ સપ્તાહમાં એક જ વાર પ્રસારિત કરવામાં આવે છે, જેથી કરી આપ તેને એક અઠવાડિયા સુધી વારંવાર સાંભળી શકો અને તેને સંપૂર્ણ રીતે આપના જીવન સાથે કનેક્ટ પણ કરી શકો. અને જો આ રીતે ભગવદ્ ગીતાનું વારંવાર શ્રવણ કરવામાં આવે તો હું ખાતરી આપું છું કે આપના જીવનની કોઈ પણ ચેલેન્જ કે સમસ્યાનું સમાધાન આપ જાતે જ શોધી શકશો. મિત્રો, અધ્યાય 2ના ભાગ 3માં શ્લોક 31થી 38 એટલે કે 8 શ્લોક વિશે વાત કરેલ છે, જેમાં શ્રી કૃષ્ણ અર્જુનને માત્ર યુદ્ધ કરવા માટેના કારણો જણાવે છે અને યુદ્ધ કરવાનો નિર્ણય કરી લીધા પછી જો આપ હથિયાર ઉપાડી શકતા નથી તો તેનું શું પરિણામ આવે અને આપે શું શું સહન કરવું પડે તેના વિશે સમજાવે છે. અને ત્યાર પછી શ્લોક 39થી શ્રી કૃષ્ણ કર્મયોગ વિશે વાત કરે છે. માટે આજના વિડીયોમાં આપણે અધ્યાય 2ના શ્લોક 31થી 38 સુધીનું શ્રવણ કરીશું. તો ચાલો, હું Gaurang Brahmbhatt શ્રી કૃષ્ણને પ્રણામ કરીને ધર્મગ્રંથની આ યાત્રાને આગળ વધારું છું.
સ્વધર્મમપि ચાવેક્ષ્ય ન વિકમ્પિતુમર્હસि ધર્માદ્ધિ યુદ્ધાत् શ્રેયોऽન્યत् ક્ષત્રિયસ્ય ન વિદ્યતે.
શ્રી કૃષ્ણ અર્જુનને યાદ અપાવે છે કે તારા ધર્મને જોઈને પણ તું ભય કરવા યોગ્ય નથી, એટલે કે તારે ભય ન કરવો જોઈએ, કેમ કે ક્ષત્રિય માટે ધર્મયુદ્ધથી મોટું બીજું કોઈ કલ્યાણકારી કર્તવ્ય નથી. મિત્રો, કૃષ્ણ કહે છે કે જો આપણે કોઈ કામ કરવાનો નિર્ણય લઈ લીધો છે તો પછી તેનાથી ડરવું ન જોઈએ. તન મનથી માત્ર એ કામને કરવા માટે લાગી જવું પડે છે.
જ્ઞાન એ છે કે નિર્ણય કર્યા પછી ડરવું તેનો કોઈ મતલબ નથી, માત્ર કર્મ કરવું જ જરૂરી છે.
યદૃચ્છયા ચોપપન્નાં સ્વર્ગદ્વારમપાવૃતમ સુખિનઃ ક્ષત્રિયાઃ પાર્થ લભન્તે યુદ્ધમીદૃશમ.
હે પાર્થ, આપમેળે પ્રાપ્ત થયેલા અને સ્વર્ગના ખુલ્લા દ્વારરૂપી આવા યુદ્ધને ભાગ્યવાન ક્ષત્રિયો જ પ્રાપ્ત કરે છે. યુદ્ધને એટલે કે ચેલેન્જને ખુલ્લા મનથી સ્વીકાર કરવામાં જ સૌથી મોટી ખુશી છે. કૃષ્ણ યુદ્ધને સ્વર્ગનું ખુલ્લું દ્વાર કહે છે. આપણને પણ આ વાત એવી રીતે લાગુ પડે છે કે આપણને પણ આપણા જીવનમાં કોઈ ચેલેન્જ મળે તો તેને મોક્ષ માનીને આવી ચેલેન્જને પૂરું કરવા માટે તન મનથી કામે લાગી જવું જોઈએ. ક્ષત્રિય એ છે કે જે યુદ્ધમાં પોતાનો ધર્મ નિભાવે. જો તમારી કોઈ ચેલેન્જ તમારા માટે યુદ્ધ છે તો એક ક્ષત્રિયની જેમ આપે પણ આપના ધર્મને નિભાવવો જોઈએ.
અથ ચેત્વમિમં ધર્મ્યં સંગ્રામં ન કરિષ્યસि તતઃ સ્વધર્મ કીર્તિં ચ હિત્વા પાપમવાપ્સ્યસि.
પરંતુ જો તું આ ધર્મયુદ્ધમાં લડીશ નહીં તો સ્વધર્મ અને કીર્તિ બંનેને ખોઈને પાપ મેળવીશ. કૃષ્ણ ચેતવણી આપે છે, જો આપણે ચેલેન્જને એટલે કે યુદ્ધને સ્વીકાર નહીં કરીએ તો તેના બદલે માત્ર ને માત્ર પાપ જ મળશે. આપણો સ્વભાવ આપણને યુદ્ધ કરવાની ક્ષમતા શક્તિને પેદા કરે છે અને જો આપણો સ્વભાવ આપણને યુદ્ધથી દૂર લઈ જાય છે તો મતલબ કે આપણે આપણા ધર્મથી દૂર જઈ રહ્યા છીએ અને પાપના ભાગી થઈ રહ્યા છીએ.
અકીર્તિં ચાપી ભૂતાની કથયિષ્યન્તિ તે વ્યયામ સંભાવિતશ્ચ ચાકીર્તિર્મરણાદતિરિચ્યતે.
કૃષ્ણ કહે છે, હે અર્જુન, બધા લોકો તારી ઘણા લાંબા સમય સુધી રહેવાવાળી અપકીર્તિની વાતો પણ કરશે અને માનનીય પુરુષ માટે અપકીર્તિ મરણ કરતા પણ વધારે છે. માટે જો યુદ્ધ કરવાની ના પાડીશ તો તેનાથી મોટું અપમાન બીજું કોઈ જ નહીં હોય. કેટલાક લોકોની ભીડમાં આપ જાઓ છો ત્યારે લોકો આપને સન્માનથી જોઈને આપની પ્રશંસા કરે છે અને બીજી સ્થિતિમાં આપ ક્યાંક જાઓ છો તો લોકો અપમાનથી જુએ છે, નજર ફેરવી દે છે. આપને શું સ્વીકાર છે? યશ કે અપકીર્તિ, અપમાન કે સન્માન? યુદ્ધને છોડી દેવાનો મતલબ જ અપમાન છે.
ભયાદ્રણાદુપરતન્મન યન્તે ત્વાં મહારથાઃ યેષાં ચ ત્વં બહુમતો ભૂત્વા યાસ્યસि લાઘવમ.
હે અર્જુન, જેમની નજરમાં તું પહેલા ખૂબ જ સન્માનિત થઈને હવે લઘુતાને પ્રાપ્ત થઈશ, તે મહારથી તને ભયના કારણે યુદ્ધથી વિમુખ થયેલો માનશે. મિત્રો, અર્જુનને બધા મહાન યોદ્ધા સમજતા હતા અને જો અર્જુન યુદ્ધ છોડી દે તો તે લોકો તેને કાયર માનત. અર્જુન હોય કે આપણે, યુદ્ધ ન કરવામાં અપમાન જ પ્રાપ્ત થાય છે. યુદ્ધ સારું હોય કે ખોટું, મોટું હોય કે નાનું, પરંતુ આ ખેલમાં હાર જીત તો થતી રહે છે અને કોઈ પણ યુદ્ધમાં કૌશલ દેખાડવું એ મોટી વાત છે. અને જો કોઈ યુદ્ધથી મોઢું ફેરવી લે તો સમાજમાં કોઈ જગ્યાએ તેને સ્થાન પ્રાપ્ત થતું નથી.
અવાચ્યવાદાંશ્ચ બહૂન વદિષ્યન્તિ તવાહિતાઃ નિંદંતસ્તવ સામર્થ્યમ તતો દુઃખતરમ નું કિમ.
આપના શત્રુ તો એટલી જ રાહ જોઈ રહ્યા હોય છે કે ક્યારે તમારી નિંદા કરવાનો અવસર પ્રાપ્ત થાય. યુદ્ધથી ભાગીને તેમને આવો અવસર શું કામ આપવો? હે અર્જુન, તારા વેરીઓ તો તારા સામર્થ્યની નિંદા કરીને તને ન કહેવા જેવું કહેશે અને તેનાથી મોટું દુઃખ કયું હોઈ શકે? તમારી ચારેય બાજુ જુઓ મિત્રો, આવા લોકોની કોઈ કમી નથી કે જે આવા અવસરની શોધમાં છે કે કેવી રીતે તમને નીચા દેખાડવા. અને જો આ અવસર આપ સ્વયં જ તેમને આપશો તો વિચારો કે તેમને કેટલી ખુશી થશે. તો પછી આપણે તેમને આ અવસર આપવાની શું જરૂર છે?
હતો વા પ્રાપ્સ્યસि સ્વર્ગમ જીત્વા વા ભોક્ષ્યસે મહિમ તસ્માદુત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃતનિશ્ચયઃ.
ક્યાં તો તું યુદ્ધમાં બલિદાન આપીને સ્વર્ગ પ્રાપ્ત કરીશ અથવા જીતીને પૃથ્વી પર રાજ કરીશ. માટે હે અર્જુન, તું યુદ્ધનો નિશ્ચય કરીને ઊભો થા. આજની દુનિયામાં આ જ વાતને વિચારી જુઓ. મિત્રો, પૂરી લગનથી લડ્યા બાદ આપ હાર જીતની ચિંતા નથી કરતા, કારણ કે આપે તમારી બધી શક્તિઓ લગાડી છે. જીતવા પર નામ થાય છે અને હારથી પણ આપ તમારા પોતાના અને બીજાના મનમાં સન્માન પ્રાપ્ત કરો છો, કારણ કે આપે ધર્મ અનુસાર યુદ્ધ કર્યું. અને એટલા જ માટે આપની ચેલેન્જથી ક્યારેય મોઢું ફેરવી ન લેવું જોઈએ.
સુખ દુઃખે સમે કૃત્વા લાભાલાભૌ જયાજયૌ તતો યુદ્ધાય યુજ્યસ્વ નૈવં પાપમવાપ્સ્યસી.
જય અને પરાજય, લાભ અને હાનિ, સુખ અને દુઃખ, આ તમામને સમાન સમજીને તેના પછી યુદ્ધ માટે તૈયાર થઈ જા. હે અર્જુન, આ પ્રકારે યુદ્ધ કરવાથી તને પાપ નહીં લાગે. મિત્રો, આપની ચેલેન્જમાં જો આપ તન મનથી જીતવા માટે મહેનત કરો છો તો જીતવાથી તો બધું મળશે જ, પરંતુ જો હારી પણ જશો તો અફસોસ નહીં થાય અને નિરાશ પણ નહીં થાઓ, કારણ કે તમારી પાસે જે હતું તે આપે યુદ્ધમાં લગાડી દીધું. અને આ સ્થિતિને ધ્યાનથી જુઓ, યુદ્ધમાં બધું લગાડી દીધા પછી હાર જીતમાં અંતર ઓછું થઈ જાય છે. અને કૃષ્ણ પણ આવું કહી રહ્યા છે કે સુખ દુઃખને એક સમાન સમજીને બસ યુદ્ધમાં લાગી જા. સારું ખરાબ એક સમાન સમજીને પોતાના કામ અને ચેલેન્જમાં મહેનત કરવા લાગી જાઓ. તો મિત્રો, જે રીતે ભગવદ્ ગીતાના શ્લોક 31થી 38માં શ્રી કૃષ્ણએ અર્જુનને યુદ્ધ કરવા માટેના કારણો સમજાવ્યા અને જો યુદ્ધ ન કરીએ તો તેનાથી લાગતા પાપ અને હાનિ વિશે પણ સમજાવ્યું. જે રીતે આગળ અર્જુને શ્રી કૃષ્ણને પૂછ્યું કે મારા સગા સંબંધીઓ, વડીલો, ભાઈઓ, ગુરુજનો, આ તમામને મારીને મને જે પાપ લાગશે તેનું નિરાકરણ ક્યારેય નહીં થઈ શકે. શ્રી કૃષ્ણએ કહ્યું કે હે અર્જુન, જો તું યુદ્ધ નહીં કરે તો તેનાથી લાગવાવાળા પાપનું તું ક્યારેય પ્રાયશ્ચિત નહીં કરી શકે. અને એ જ વાત શ્રી કૃષ્ણ આપણને ગીતાના માધ્યમથી સમજાવે છે. યુદ્ધ હોય, કોઈ રમત હોય, કોઈ પરીક્ષા હોય કે કોઈ પણ ચેલેન્જ હોય, મિત્રો, જ્યારે તમે તમારી તમામ શક્તિને કામે લગાડી દેશો પછી યુદ્ધનો શું નિર્ણય આવે છે, હાર થાય છે કે જીત થાય છે, તેનાથી તમને ખૂબ મોટું દુઃખ નહીં થાય, કારણ કે આપને વિશ્વાસ હશે કે આપે આપની પૂરેપૂરી શક્તિઓ કામે લગાડી હતી અને એવી હાર પણ જીત કરતાં વધારે સારી લાગે છે. માટે મિત્રો, યુદ્ધમાં લડ્યા વગર હથિયાર નીચે મૂકી દેવા કરતાં લડીને હાર પ્રાપ્ત કરવી એ ખૂબ જ અગત્યની છે. તો મિત્રો, આવા જ વિડીયો સાથે ફરી મળીશું. આજ્ઞા આપશો. જય શ્રી કૃષ્ણ.